બોટાદ પોલીસની કામગીરી વધુ એક વખત શંકાના ઘેરામાં સપડાઈ છે. નાની વાવડી ગામના અરવિંદ વલોદરાના આપઘાત કેસમાં પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. રાણપુર પોલીસે ફરિયાદ ન લેતા આપઘાત કર્યાના આરોપીથી ખળભળાટ મચી જવા પામ્યો છે. મૃતકની દીકરીની છેડતીની ફરિયાદ પોલીસે દાખલ ન કરતા આ પગલું ભર્યાના આરોપ થઈ રહ્યા છે. જવાબદારો સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. પોલીસે મુન્ના ચાવડા અને વિનુ ચાવડા સામે ફરિયાદ નોંધી છે. જવાબદાર પોલીસકર્મી સામે તપાસ કરવાની ડીવાયએસપીએ ખાતરી આપી છે.
હવે એવું છે કે તેમના છોકરી સાથે છેડતીનો બનાવ હતો અને સામાવાળા ઉપર ફરિયાદ કરાવવા ગયેલા રાણપુર પોલીસ સ્ટેશને, પણ પોલીસ પીએસઆઈ કે ત્યાંના સ્ટાફે કોઈ ધ્યાન આપેલ નહીં. વારંવાર જતા અને અડધૂત કરીને તેમને કાઢી મૂકતા ફરિયાદીનું એવું કેવું છે, તો તેના કારણે આપઘાત કરેલ છે. માંગ એવું છે કે ફરિયાદીનું એવું કેવું છે કે જ્યાં લગી અમને ન્યાય નહીં મળે અને પોલીસ ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં લગી ડેડ બોડી સ્વીકાર નથી. જ્યાં લગી અને માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં લગી અમે પીડિત પરિવારની સાથે છીએ.
કારણમાં એવું છે કે મારી બેનની આ શુક્રવારની આવતા શુક્રવારે છેડતી કરી હતી વિનોદભાઈએ, તો એના બીજા દાડે મારી બેન કેસ કરવા ગઈ તો પીએસઆઈ આયર ગીતાબેને એમ કીધું કે તમે મારો તહેવાર કઈ બગાડવા આવો છો, બરોબર, તમે કઈ ઘરે જવા દો, તમારી ફરિયાદ લેવાની થતી નથી. વારંવાર આવી રીતે કહીને મારી બેનને ધક્કા મારીને મને ધક્કા મારીને બહાર કાઢી મૂક્યો. પછી બીજા નંબરમાં કે બીજી વખતે સવારે એનો ભાઈ લાકડી લઈને મારવા આવ્યો, લાકડી લઈને મારવા આવ્યો ને તો અમે રાણપુર પોલીસ સ્ટેશન અમે બધા ગયા, તો બરોબર બધા ગયા ને તો લખધીરસિંહ, ગોવિંદ અને આયર ગીતાબેન એમને એમ કીધું કે તમે વારંવાર અમારો કઈ તહેવાર બગાડો છો, બરોબર, એ કે તમારી ફરિયાદ નથી લેવાની, ધક્કા મારી મારીને કાઢવા કાઢ્યા, અમને ગેટની બહાર કાઢી મૂક્યા. પછી બીજા નંબરમાં મારી બેન હાથે પગે હાથે પગે જોડતી હતી પણ એની કોઈ ફરિયાદ લીધી નહીં, બરોબર. એટલે મારા કાકાએ આ ત્રણના હિસાબે આત્મહત્યા કરી છે. આપણી માંગ એ છે કે ત્રણેય જણાને સસ્પેન્ડ કરો ને ઓલાની ધરપકડ કરો, આપણી માંગ એ છે.
અ, જે નાની વાવડી અ, જે ગામ છે, રાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ જે ઘટના છે તે અંગે આઈપીસીની કલમ એકસો આઠ મુજબની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો ભાવનાબેન અરવિંદભાઈ વાળોદરા, કે તેઓ ચાલીસ વર્ષના છે, તેમના દ્વારા જે મરણ જનાર છે તેમના પતિ અરવિંદભાઈ વાળોદરા, તેમના મિત્રો વિરુદ્ધમાં આ પોલીસ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેમાં મુન્નાભાઈ ચાવડા તથા વિનુભાઈ ચાવડા આ બંને વિરુદ્ધ અબેટમેન્ટ ઓફ સુસાઇડ જે છે તે અંગેની ફરિયાદ છે તે આપવામાં આવી છે. અ, તેમાં અન્ય જે આક્ષેપો છે તેમાં બીટ કે ઓપીના જે ઇન્ચાર્જ છે તેમના વિરુદ્ધમાં પણ જે છે પ્રાથમિક તપાસ છે તે ચાલી રહેલ છે.